ગરમમાં ગરમ ધુવાડા નીકળે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો ઢોસા બનાવવાના છે, બહુ દિવસ પછી ઢોસા બનાવી છે એવી. આજે તો બધાને ઢોસા ખાવા છે ને, તો દીદી કે ઘણા દિવસ તમે મમ્મી ઢોસા જ નથી કર્યા, બનાવવાનું. ઓલો વિડીયો મૂક્યો હતો ને એ કે મેં મહિના પહેલા બનાવ્યા હતા ને પછી વિડીયો મૂક્યો હતો, એટલે એ ઢોસા તમે બહુ સમય થઈ ગયો છે, કાં દીદી? ત્રણ ચાર મહિના થઈ ગયા છે એમ જે ઢોસા બનાવ્યા હતા ને ત્યારથી એમ બનાવ્યા નથી. તો હવે આજે એમ પાછા ઢોસા બનાવી છે. તો રવો લઈ લીધો છે, આમાં એક પેકેટ સાળી લઈ લીધું છે અને અધૂરું છે એટલું વધ્યું છે. હવે દોઢ પેકેટના ઓલા કરવાના છે. અને આ છે સીણેલું ટોપરું, ઓલું નથી લાવ્યા, શ્રીફળ બગડેલું ને એવું નીકળે ને, ઓલા ફેરામાં બગડેલું ને એવું નીકળ્યું હતું ને ત્યાં ફેરે ટોપરું જ લાવ્યા છે ને એની આપણે ચટણી બનાવશું એવું છે. ને આ છે ભાજીનો મસાલો.
Palak paneer dosa બનાવવાના છે કામ મમ્મી?
હા, અને આજે તો પાલક પનીર બનાવવાના છે એવું છે. હા, અલગ જ તે જ્યારે ત્યારે અમે મસાલા ઢોસા ને ચીઝ ઢોસા બધા બતાવ્યા, અને આજે તો પાલક પનીર. જો પાલક છે, પાલક કાલની હું લાવેલી હતી કે નહીં, આજે તો પાલક ઢોસા બનાવી નાખવાના છે. પાલક પડી હતી તે. અને આ લીલા કાંદા છે, ટમેટા, ફુલવર, મરચી, રીંગણ, બધી વસ્તુ લઈ લીધી છે, ધાણા ને એવું. તો બનાવવાનું કરી દઈશું ચાલુ. નવામાં શેણાનો લોટ નાખવાનો છે, મીઠું, શેણાનો લોટ, પછી પલાળવાનો છે. રવાનો લોટ જો સાતસો ગ્રામ જેટલો લઈ લીધો છે. પાંચસો પાંચસો ગ્રામના બે પેકેટ હતા એટલે એક અડધું અને એક આખું પેકેટ નાખ્યું છે. અને સો ગ્રામ જેટલો શેણાનો લોટ જશે એમાં, બસ એટલો. અને હવે આને સરખી રીતે આપણે મિક્સ કરી નાખવાનો છે. એટલે મીઠું લઈ લીધું છે. લોટ જો શેણાનો લોટ ને રવાનો લોટ બે મિક્સ થઈ ગયો છે.
આ બાજુથી અંધારું પડતું હતું એટલે આ બાજુ લીધું કામ.
હા, આની પર અંધારું પડતું છે હમણાં ટ્યુબલાઇટનું. છાશ નાખવાની છે બે ત્રણ વાટક્યા જેટલી, પછી બીજું પાણી. પછી ઢોસાનું પલ્લીન થઈ ગયું છે તૈયાર. ચમચેથી હરખું નહોતું મિક્સ થતું ને પછી મેં હાથે કરીને મિક્સ કરી નાખ્યું અને હવે થઈ ગયું છે. અને હવે આને ઢાંકીને આપણે મૂકી દેવાનું છે. અડધો પોણો કલાક મૂકી દેવાનું છે ઢાંકીને. રવા ઢોસા છે.
જો હાવ ઓલું નથી કરી નાખવાનું બહુ.
હા, ચોખાને એવું હોય તો આપણે એક દિવસ અગાઉ બધું પલાળીને એમ તૈયાર કરવું પડે. રવા ઢોસામાં તો એવું કાંઈ ન હોય, જે દી તમારે બનાવવા હોય ને તે દિવસે તમે એક કલાક અગાઉ પલાળી દો એટલે બની જાય ઢોસા રેડી. હાલો બધું સુધારવા મળી ફટાફટ, મોડું બહુ થાય છે. તો ભાજી માટે બધું તૈયાર થાય છે હવે. આ બધું દીદી ટમેટા સુધારવા મળી છે, ધાણા સુધારવાના છે, મરચીની બધું ખાંડવાનું છે અને પાલક સુધારવાની છે, એવું બધું છે. તો આ પેલા ભાજીનું આપણે બાફા મૂકી દઈએ ફટાફટ. અને હજુ ભાજી મળ્યા છે એ બનાવવા. અને આ બધું બટેટા તૈયાર થઈ ગયા છે. આપણે માવો મસાલા ઢોસા બનાવવા માટે આ બાજુ પાલક ને એવું બધું સુધારીને તૈયાર થઈ ગયું છે. અને આ બાજુ લોટી પણ આપણે ગરમ કરવા મૂકી દીધી છે. આ વજનદાર બહુ જાડી રહી ને તે પાંચ મિનિટ તો એને ગરમ થતા જ થાય તપતા, એટલે મૂકી દીધી છે તપવા. તપે ને ત્યાં સુધીમાં આપણે ભાજી બનાવી નાખી. એટલે પછી આપણે ઢોસા મળી ઉતારવાનું તમને બતાવી કેવી રીતના બનાવી છે ને આજે એમ. પાલક ઢોસા તો પહેલી વાર બનાવી છે. આપણે ઓલા ઢોસા બધા બનાવતા મસાલા ને બધા. ભાજી જો આ રીતની ઓલી થઈ ગઈ છે. આમાં જે બટેટા ને એવું બધું નાખવાનું બાકી છે, એ નાખશું ને તો કલર છે ને થોડોક ચેન્જ થઈ જાય. આવો નવો કલર ન રહે પછી ભાજીનો. બટેટા ને એવું બધું બફાઈને તૈયાર છે. આમાં ભાજી તો બનીને થઈ ગઈ છે તૈયાર. દીદી જો થોડુંક બટર નાખી દીધું સ્મેલ પર, બટર વાળી બનાવી આજે તો ભાજી દીદી. હવે ઢોસાનું તૈયાર આપણે કરવા મળી છે બનાવવા માટે.
જો આવું જાડું રાખવાનું બેટર.
હા, મીડિયમ એમ
લોઢી તપી ગઈ છે, ધુવાડા નીકળશે.
સરખી રીતે આપણે આમ ફેલાવી ને એવી રીતના કરી નાખવાનું. તો એક ઢોસો પેલા મુહૂર્તનો ઉતારી વાળો નાનો એવો, અને બીજો આપણે પાથરવી છે એવી. જો પાલક નાખી દીધી છે અને બટર નાખી દીધું છે અને પનીર છે સીણેલું. હવે જાય છે ચીઝ. આ જો મસાલા વાળો બનાવ્યો છે મસાલા ઢોસા, એમાં ચીઝ નાખ્યું.
પનીર નાખ્યું.
હા, ધાણા, લાલ મરચું, ના બટર, ના પનીર, Palak paneer dosa, cheese dosa, palak paneer dosa, masala dosa, આમાં બધા ઢોસા આવી ગયા કા દીદી?
હમ.
હવે ચીઝ નાખવાનું છે. મરચાવાળા હાથ છે કે નહીં?
થઈ ગયો છે તૈયાર. ઢોસો થઈ ગયો તૈયાર. હવે તો કેમ પણ થઈ ગયો ને રેડી?
હમ.
ગરમમાં ગરમ ધુવાડા નીકળે છે. આ ઢોસો હાવ પ્લેન બનાવવાનો છે, આમાં કાંઈ નાખવાનું નથી. આપણે ધાણા ને ચટણી ને એવું જ નાખવાનું છે ખાલી. આજે ચોખાના નથી, આજે રવાના ઢોસા બનાવ્યા છે આપણે. મરચું નાખી દીધું અને બટર નાખી દીધું, બસ. ધાણા નાખવાના છે, બીજું કાંઈ નથી નાખવાનું આમાં. પછી ઢોસા બનાવવાના કરી દીધા છે ચાલુ. અને આમાં તેલ નાખ્યું છે આમાં મેં. લીલા ધાણા ને એવું બધું નાખી દઈ. આ મસાલા ઢોસા બનાવો છે એવું થાય છે. કેમ લાગે છે? મસાલા ઢોસા બનાવી નાખો છે ને?
મારે નથી ખાવું.
લાલ મરચું નાખી દીધું
ઉલટા ઉપાડ લે. મારે મસાલા બને છે હવે.
અને મસાલા, ચીઝ ને મસાલા જો કેવો મસ્ત બની ગયો છે ઢોસો. જો આખો કેવો મસ્ત બની ગયો છે. ચીઝ, પનીર ને બટર ને આમ જો ભરપૂર.
તો દીદી બે ગઈ છે જમવા. કેમ છે દીદી ઢોસા?
મસ્ત.
મસ્ત બન્યા? સાસ ને આમ જો સલાડ ને
Palak paneer dosa છે.
પાલક પનીર ઢોસો છે. જો ખાવાની મજા આવે? હોટલ કરતા ઘરે ખાવા મજા આવે કે નહીં ખાવાની?
હોટલમાં સ્વાદ નથી આવતો.
હમ હવે ઘરે બનાવીને એટલે નથી ભાવતા, એવું થાય છે કા?
હોટલમાં બધી વસ્તુ હોય.
ઢોસા બની ગયા છે અને હવે છેલ્લે મારે એકને જમવાનું બાકી છે, બધાએ જમી લીધું છે. તો જો મસાલા અને પાલક પનીર એવા બધા ઢોસા મેં બે બનાવી નાખ્યા છે અને આ હાવ પ્લેન ઢોસો બનાવવાનો છે. એવું કંઈક છે, ત્રણ ઢોસા બનાવવાના છે મારા હાટું. તો હાલો હવે જમવા બધાય.
દેખો કેવું રે પીટી
અને હવે વિડીયાનું બહુ પછી મોડું થઈ જાય છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાયજો.
ગેમ ચાલુ ન હોય. તો.